જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજીનું શાક. તો આ શાક આપણે એકદમ નવા મસાલા સાથે બનાવીશું, એટલે શાક ખાવામાં ફીકું ફીકું લાગે નહીં અને ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થાય. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રસ સાથે, શ્રીખંડ સાથે કે થેપલા સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું બટાકાની સૂકી ભાજીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે એકદમ સરસ બટાકાનું કોરું શાક બનાવવાનું છે. તો તેની માટે આપણે બટાકાને એકદમ સરસ બાફી અને તેની છાલ કાઢી લીધી છે અને જ્યારે આપણે બટાકાને બાફ્યા તે વખતે જ આપણે તેની અંદર મીઠું એડ કરી દીધું છે, એટલે આપણું શાક જ્યારે આપણે ખાઈએ ત્યારે તે ફીકું ફીકું ના લાગે. અને આજે આપણે એકદમ સરસ અલગ રીતે આ બટાકાની સૂકી ભાજી બનાવીને તૈયાર કરીશું. જ્યારે તમે આ બટાકાની સૂકી ભાજી ખાશો ત્યારે તમને ભાજી ફીકી ફીકી ના લાગે, એ રીતના આપણે એકદમ સરસ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો આપણે બટાકાના આ રીતના એક બટાકાના આઠ કટકા કરી લઈશું. આ રીતના આપણે બધા જ બટાકાના કટકા કરી લેવાના છે. અને ખાસ તમારે જ્યારે આ બટાકા બાફો પછી તમારે એક કલાક માટે બટાકાને ફ્રીજમાં મૂકી દેવાના છે, તો તમારું બટાકાનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે આ જ રીતના બધા જ બટાકાના ટુકડા કરી લઈશું. તો આપણે બધા જ બટાકાના આ રીતના સરસ ટુકડા કરી લીધા છે. તો આપણે બટાકાનું શાક એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કરવાનું છે, એટલે બટાકા એકદમ સરસ મસાલાથી કોટ થઈ જાય અને જ્યારે તમે આ શાક ખાઓ ત્યારે તમારું શાક ખાવામાં એકદમ સરસ લાગે. તો આપણે તેની માટે એકદમ સરસ સ્પેશિયલ મસાલો બનાવીશું. તે મસાલાના લીધે તમારું આ શાક એકદમ ખાવામાં સરસ લાગશે. તો હવે આપણે એક વાટકી લઈ લઈશું. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. બે ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. કોરું શાક હોય એટલે ધાણા જીરુંનો પાવડર શાકની અંદર ખૂબ જ સરસ લાગે છે. હાફ ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. તો આપણે બાફતી વખતે મીઠું એડ કર્યું છે, પણ આપણે થોડું ગ્રેવીના ભાગનું પણ મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો એડ કરીશું. આ શાકની અંદર તમે ચાટ મસાલો એડ કરશો તો શાક ખાવામાં એકદમ સરસ લાગશે. હવે આપણે થોડું પાણી એડ કરીશું અને બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતના તમે પાણીની અંદર મસાલો સરસ મિક્સ કરી અને પછી તમે શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે.
આપણે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ પણ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો આપણે બે ડેકલા જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો આપણું રાઈ જીરું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે હિંગ એડ કરીશું અને જે આપણે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરી દઈશું. મસાલાને આપણે સારી રીતે તેલની અંદર મિક્સ કરી લઈશું. તો હવે આપણે મસાલાની અંદર એક લીલું મરચું એડ કરીશું, તેને પણ આપણે થોડીક વાર માટે તેલની અંદર થવા દઈશું. હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું જે મસાલો બનાવ્યો હતો તે વાટકીની અંદર પાણી એડ કરી અને આપણે આ મસાલાની અંદર આપણે એડ કરીશું, એટલે આપણો મસાલો બળે નહીં અને આપણા મસાલાની ફ્લેવર પણ એકદમ સરસ જળવાઈ રહે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ બધું જ પાણી બળી ગયું છે ને મસાલો પણ આપણો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે બટાકા બાફીને રાખ્યા છે તે આપણે એડ કરીશું. બરાબર મસાલાની અંદર બટાકાને મિક્સ કરી લઈશું. આપણે બધા જ બટાકાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધા છે. હવે આપણે આ ભાજીને ફક્ત બે મિનિટ માટે ઢાંકી અને થવા દઈશું, એટલે બધા જ મસાલાની ફ્લેવર બટાકાની અંદર સારી રીતે બેસી જાય, એટલે બટાકાનું શાક ખાવામાં એકદમ સરસ લાગે. તો હવે આપણે બે મિનિટ પછી શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે અને મસાલો પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ બટાકાની ઉપર કોટ થઈ ગયો છે. તો હવે આપણે અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું અને લીલા ધાણા એડ કરીશું. બટાકાની સૂકી ભાજીમાં લીલા ધાણાની ફ્લેવર એકદમ સરસ લાગે છે. આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો એકદમ સરસ suki bhaji આપણી સર્વ કરવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો, મસાલાથી કોટ અને તો એકદમ સરસ સ્વાદિષ્ટ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ બટાકાની સુકી ભાજી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ભાજીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ બટાકાની સૂકી ભાજીનું શાક. તો શાક ઉપર આપણે થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણે આ બટાકાની સૂકી ભાજીનું શાક બનાવીને તૈયાર કર્યું છે. તો અત્યારે પૂરી અને શ્રીખંડ સાથે તમે આ રીતના બટાકાનું કોરું શાક બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. અને આપણે એકદમ સરસ અલગ જ મસાલા સાથે આ શાક બનાવ્યું છે, એટલે મસાલો પણ બટાકાની ઉપર એકદમ સરસ કોટ થઈ ગયો છે અને એટલું સરસ આ સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થયું છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ બટાકાની સૂકી ભાજીનું શાક બનીને તૈયાર થયું છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે બટાકાની સૂકી ભાજીનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બટાકાની સૂકી ભાજીની શાકની રેસીપી કેવી લાગી. તો જો તમને આ બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.